પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો પાર્થિવ દેહ થોડીવારમાં થશે પંચમહાભૂતમાં વિલીન. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કરાઈ લૌકિક ક્રિયા. એરપોર્ટથી લઈ નિવાસસ્થાન સુધી અંતિમ દર્શન માટે હજારોની સંખ્યામાં ઉમટી જનમેદની. અંતિમ સંસ્કાર પહેલા નશ્વર દેહને અપાયું ગાર્ડ ઓફ ઓનર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પાર્થિવ દેહને અર્પણ કરી શ્રદ્ધાંજલિ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સહિતના ભાજપના વરિષ્ઠ નેતાઓએ પણ નશ્વર દેહના કર્યા અંતિમ દર્શન. અમદાવાદ ખાતે દિવંગત નેતાના નશ્વર દેહને અપાયું ગાર્ડ ઓફ ઓનર. મૃતદેહ પરિવારજનોને સોંપાતા સર્જાયા ભાવુક દ્રશ્યો. પનોતા પુત્રને ગુમાવતા રાજકોટ હિપકે ચડ્યું. રાજ્યને પણ અદના નેતાની પડી ખોટ. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા એકસો ઓગણીસ લોકોના ડીએનએ સેમ્પલ થયા મેચ. છોતેર પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા તો અન્ય તેર પાર્થિવ દેહ સવાર સુધીમાં સોંપાશે પરિવારને. પરિવારજનોની સહાયતા માટે બસો ત્રીસ ટીમની કરાઈ રચના. ભાવનગરમાં મેઘો અનરાધાર, જેસરમાં આભ ફાટ્યું. મહુવાની નદીઓમાં પૂરની સ્થિતિ. માલણ ડેમ સો ટકા ભરાતા છેતાલીસ દરવાજા ખોલાયા. તલગાજરડામાં બારે મેઘ ખાંગા. પાલીતાણામાં નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ. નવસારીના ગણદેવીના દેવધા ડેમમાં નવા નીરની આવક. નીચાણવાળા સોળ ગામોને એલર્ટ કરાયા. છોટાઉદેપુરમાં નેશનલ હાઈવે નંબર છપ્પન પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. સાયપ્રસ પ્રવાસના બીજા દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ નિકોસ ક્રિસ્ટોડોલિડેસ વચ્ચે થઈ દ્વિપક્ષીય બેઠક. સંરક્ષણ સહયોગ વધારવા બંને દેશો વચ્ચે સધાઈ સહમતિ. પ્રધાનમંત્રી જી સેવન સંમેલનમાં ભાગ લેવા કેનેડા જવા રવાના. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસ માટે જાહેર કર્યું નોટિફિકેશન. બે તબક્કામાં કરાશે વસ્તી ગણતરી. લદ્દાખ, જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં એક ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી તો બાકીના રાજ્યોમાં એક માર્ચ બે હજાર સત્યાવીસ સુધી પૂરી કરાશે વસ્તી ગણતરી. આઈસીસી મહિલા વનડે વિશ્વકપનો કાર્યક્રમ જાહેર. પાંચ ઓક્ટોબરે રમાશે ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ. બીજી નવેમ્બરે રમાશે ફાઇનલ મુકાબલો.